નમસ્કાર, પ્રણામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણા જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવતા હોય છે. ક્યારેક સુખ મળે તો ક્યારેક દુઃખ. અને એ જોખમ ભર્યો જહાજ મારો, હવે એમાં મિલ જાય કોઈ સંત ફકીર તો પહોંચા દે ભવ દરિયા કે પાર. મિત્રો, આજે આપણે એક ગરીબ પટેલ અને એક સંતની વાત કરવાના છીએ, જે ઘટના સાંભળી અને તમારું હૈયું ભરાઈ આવશે. મિત્રો, આજની કહાની શરૂ કરીને એ પહેલાં તમને એક નાનકડી રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખી દેજો. તો ચાલો શરૂ કરી આજની કહાની. એક નાનકડું ગામ હતું. તે ગામમાં એક ગરીબ પટેલ રહેતો હતો. પટેલ એટલો બધો ગરીબ હતો ને કે આ પટેલે પોતાના જીવનમાં ક્યારે સુખ જોયું નહોતું. આ પટેલની દશા ખૂબ જ ખરાબ હતી અને પટેલ કોઈ પણ ધંધો કરે તો તેને ખૂબ જ નુકસાન થતું હતું. આ પટેલ પોતાના દુઃખથી ખૂબ જ દુઃખી હતો. તેમના જીવનમાં એ સુખી થવાના દરેક પ્રયત્નો કરતો હતો, પરંતુ તે હંમેશા નિષ્ફળ જતો હતો. પરંતુ એક દિવસ આ પટેલ જે ગામમાં રહેતો હતો તે ગામમાં એક સાધુ મહારાજ આવ્યા. આ સાધુ મહારાજ ખૂબ જ જ્ઞાની અને તપસ્વી હતા. આ સાધુ ગામની બહાર એક મોટો વડ હતો, એ વડની નીચે આસન લગાવીને બેઠા હતા. અને હવે જ્યારે ગામના લોકોને આ વાતની જાણ થઈને કે આપણા ગામની બહાર એક તપસ્વી સાધુ આવ્યા છે, તો ગામના લોકો સાધુના દર્શન કરવા અને સાધુનું પ્રવચન સાંભળવા માટે આવવા લાગ્યા. આ સાધુના પ્રવચનથી લોકો એ ખૂબ જ પ્રભાવિત હતા અને સાધુની વાણીથી લોકોમાં આનંદ થતો. હવે આમ કરતા ને કરતા લોકોની ભીડ પણ વધવા લાગી. હવે તો સવાર અને સાંજે અનેક લોકો સાધુના દર્શન કરવા અને સાધુનું પ્રવચન સાંભળવા માટે આવવા લાગ્યા. હવે જ્યારે પેલા ગરીબ પટેલને ખબર પડીને કે ગામની બહાર એક તપસ્વી સાધુ આવ્યા છે, તો તેણે પણ તે મહાન સાધુ પાસે જવાનું વિચાર્યું અને બીજા જ દિવસે એ સવાર થતાં જ તે ગરીબ પટેલ જ્યાં સાધુ મહારાજની બેઠક હતી ને ત્યાં પહોંચી ગયો. સાધુ મહારાજ પાસે જઈને તે ગરીબ પટેલે સાધુને પ્રણામ કર્યા. ત્યાર પછી તે ગરીબ પટેલ હવે થોડો દૂર જઈને બેઠો. સમય વીતવા ગયો. સૌ ગામવાસીઓ પોતપોતાના ઘરે જતા રહ્યા, પરંતુ તે ગરીબ પટેલ ત્યાં ને ત્યાં બેસી રહ્યો. અને જ્યારે બપોરની વેળા થઈને ત્યારે સાધુ મહારાજની નજર એ પેલા પટેલ પર પડી. જેથી સાધુ મહારાજ ઈશારો કરીને તે પટેલને પોતાની પાસે બોલાવ્યો. ત્યારે પટેલ એ સાધુ મહારાજ પાસે આવ્યો અને સાધુ મહારાજને પ્રણામ કર્યા.
ત્યારે સાધુ મહારાજે તે પટેલને કહ્યું કે ભાઈ, સૌ ગામવાસીઓ તો પોતપોતાના ઘરે ચાલ્યા ગયા, તો તું કેમ અત્યાર સુધી અહીંયા બેસી રહ્યો છે? ત્યારે ગરીબ પટેલે કરુણા ભર્યા અવાજથી કહ્યું કે સાધુ મહારાજ, મારા જીવનમાં તો માત્ર મેં દુઃખ અને બસ દુઃખ જ જોયું છે, સુખ કોને કહેવાય તેની મને ખબર પણ નથી અને મારે ઘરે કોઈ કામ નહોતું એટલે અહીંયા હું બેઠો છું. હવે પટેલની આ વાત સાંભળીને સાધુ મહારાજને તેના પર દયા આવી, જેથી તેમણે પોતાના તપના બળથી એ સમાધિ ચડાવીને તે ગરીબ પટેલનું દુઃખ જોયું. ત્યાર પછી સમાધિમાંથી ઉતરીને સાધુ મહારાજે તે ગરીબ પટેલને કહ્યું કે ભાઈ, ખરેખર તારા જીવનમાં તો ખૂબ જ દુઃખ જ છે, પરંતુ ભાઈ તું ચિંતા ન કરતો, કારણ કે હું તને મારા તપના બળે તને તારા જીવનમાં 5 વર્ષ સુખના આપવા માંગુ છું. બોલ, તારે તે 5 વર્ષ અત્યારે જોઈએ કે પછી ઘડપણમાં જોઈએ છે? ત્યારે તે પટેલે કહ્યું કે સાધુ મહારાજ, જો તમે દયા કરતા હો ને તો તે 5 વર્ષ સુખના મને અત્યારે જ આપો, કારણ કે દુઃખ તો મેં બહુ જ વેઠ્યું છે, એટલા માટે તમે મને અત્યારે જ 5 વર્ષ સુખના આપો, ઘડપણમાં તો હું દુઃખ વેઠી લઈશ. ત્યારે સાધુ મહારાજે કહ્યું કે જેવી તારી ઈચ્છા. હવે એમ કહીને સાધુ મહારાજે તે ગરીબ પટેલને કહ્યું કે જ્યાં આજથી તું જે કરીશ તેમાં તું સફળ થઈશ. હવે આ વાત સાંભળીને તે ગરીબ પટેલ ખૂબ જ ખુશ થઈ ગયો. ત્યાર પછી તે પટેલ સાધુ મહારાજને પ્રણામ કરી અને પોતાના ઘરે ચાલ્યો ગયો. અને હવે બીજા જ દિવસે તે પટેલ પોતાની બધી જ ઘર વખરી એ બજારમાં જઈને વેચી નાખી અને તેમાંથી જે પણ પૈસા મળ્યા તે પૈસાથી થોડા સામાન લઈ અને બજારમાં વેપાર કરવા બેઠો. ત્યારે થોડી જ વારમાં તે પટેલનો બધો જ સામાન વેચાઈ ગયો. ત્યારે તે પટેલ તે પૈસાથી બીજો સામાન ખરીદી લીધો. ત્યારે તે સામાન પણ ઝડપથી વેચાઈ ગયો. હવે આમ કરતાં ને કરતાં તે પટેલનો એ ઘણો ધંધો જામી ગયો અને ટૂંક સમયમાં તે પટેલ પોતાની એક દુકાન લીધી, જેના કારણે તેનો ધંધો એ ખૂબ જ સારો ચાલવા લાગ્યો. હવે તો સમય વીતવા લાગ્યો. પટેલે એક દુકાનમાંથી બીજી દુકાન અને બીજી દુકાનમાંથી ત્રીજી દુકાન, એમ કરતાં ને કરતાં એ પટેલ પાસે પોતાની 3-4 દુકાન થઈ ગઈ. હવે આ પટેલ ઘણા ધનવાન થઈ ગયા. પોતાની આવક વધવાને એ પટેલ નવું ઘર ખરીદી લીધું. ત્યાર પછી લગ્ન કર્યા. હવે આમ પટેલના જીવનમાં સુખ આવવા લાગ્યું. પરંતુ એક રાત્રે આ પટેલે વિચાર્યું કે સાધુ મહારાજના આશીર્વાદના કારણે મારા જીવનમાં દુઃખ જેવું કંઈ રહ્યું જ નથી, પરંતુ મારે મારા જીવનમાં થોડું પુણ્ય કમાવવું છે, સારા કર્મો પણ કરવા છે, કારણ કે માણસની સાચી ઓળખાણ તેના પૈસાથી નથી પણ તેના કર્મોથી થાય છે. ત્યાર પછી બીજા દિવસે તે પટેલે પોતાના એ મુનિમને કહ્યું કે આપણા ગામમાં ગૌશાળા, કબૂતરો પરબ, પશુઓના પાણી પીવા માટે અવેડો અને ધર્મશાળા બંધાવો. તેમજ આજુબાજુના ગામડામાં પણ આ કાર્ય આજથી ચાલુ કરી દો. તેમજ આજુબાજુના ગામડામાં અન્નક્ષેત્ર પણ ચાલુ કરો. આમ પટેલે ધર્મના કાર્ય ચાલુ કરી દીધું. આ પટેલને વિશ્વાસ હતો કે હું ગમે તેટલા રૂપિયા વાપરીશ ને તોય પણ પૈસા ખૂટવાના નથી. સમય ચાલ્યો જાય છે. પટેલના ઘરે એક દીકરાનો જન્મ થયો. આમ સુખમાં પટેલના 5 વર્ષ પૂરા થવા આવે છે. એટલા માટે જ 5 વર્ષ પહેલાં જ સાધુ મહારાજ આ ગામમાં આવ્યા હતા. તે ફરીથી ફરતા ફરતા તે ગામમાં આવ્યા. જ્યારે લોકોને આ વાતની જાણ થઈ તો લોકો સાધુ મહારાજના દર્શન કરવા માટે આવવા લાગ્યા. અને જ્યારે તે પટેલને આ વાત સાંભળી કે 5 વર્ષ પહેલાં જે સાધુ મહારાજ આવ્યા હતા ને તે ફરીથી આપણા ગામમાં આવ્યા છે, તો આ પટેલ પોતાના પરિવાર સાથે આ સાધુ મહારાજના દર્શન કરવા માટે આવ્યો. પટેલે સાધુ મહારાજના ચરણોમાં માથું નમાવી અને પગે લાગ્યું. ત્યારે સાધુ મહારાજ તે પટેલને ઓળખી લીધો અને સાધુ મહારાજે એ પટેલને કહ્યું કે કેમ ભાઈ, મજામાં ને? ત્યારે પટેલે કહ્યું કે સાધુ મહારાજ, એ તમારી કૃપાથી મારા જીવનમાં કોઈ ખોટ નથી અને હવે સુખના મારા 5 વર્ષ એ પૂરા થવા આવ્યા છે. મહારાજ, તમારી કૃપાથી મેં જીવનમાં ઘણા બધા સુખ ભોગવ્યા છે અને હવે દુઃખ આવે તો મને કોઈ વાતની ચિંતા નથી. ત્યારે સાધુ મહારાજે કહ્યું કે તારી વાત બિલકુલ સાચી છે. હવે તારા જીવનમાં એ દુઃખની શરૂઆત થશે. હવે આટલું બોલીને તે સાધુ મહારાજ શાંત થઈને વિચારવા લાગ્યા. તે પટેલને પોતાના જીવનમાં આ 5 વર્ષ શું કર્યું, લાવ તે સમાધિમાં બેસીને જોઈ લઉં. આમ વિચારીને તે સાધુ મહારાજ એ સમાધિમાંથી બેઠા થઈ અને તે પટેલને આ 5 વર્ષ શું કર્યું તે જોવા લાગ્યા. હવે થોડીવાર પછી જ્યારે સાધુ મહારાજ તે પટેલ પાસે આવ્યા ત્યારે પટેલને કહ્યું કે સાધુ મહારાજ, હવે હું દુઃખ વેઠવા માટે તૈયાર છું. ત્યારે સાધુએ કહ્યું કે અરે ભાઈ, આ 5 વર્ષોમાં એટલા બધા પુણ્ય કર્યા છે કે તને આ જીવનમાં તો ઠીક, પરંતુ તારી સાતે પેઢીમાં પણ દુઃખ નહીં આવે. તે તારા સારા કર્મોથી તે તારું જીવન બદલી નાખ્યું છે. સુખમાં સારા કર્મો કરી તે તારા જીવનને ધન્ય બનાવી દીધું છે. મિત્રો, આજની કહાનીમાંથી આપણે એ શીખવું જોઈએ કે આપણે જીવનમાં બસ સારા કર્મો કરતા રહેવું જોઈએ અને પોતાના ભાગ્ય નિર્માતા પોતે બનવું જોઈએ. જો તમારા કર્મો સારા હશે ને તો તમારી 7 પેઢીઓ પણ તરી જશે. મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ખાસ નમ્ર વિનંતી. આ સાથે મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, હર હર મહાદેવ.